નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર આવેલ લક્ષ્મી સોસાયટીની બહાર ખુલ્લી ગટર બંધ કરવા માંગ ઉઠી. વિસનગર શહેરના મહેસાણા રોડ ઉપર આવેલી લક્ષ્મી સોસાયટીના ખૂણા ઉપરની ખુલ્લી ગટરની વ્યવસ્થા નગરપાલિકા તંત્ર દ્વારા કરવામાં નહીં આવે તો કોઈ રાહદારી કે દ્વિચક્રીય વાહન ચાલકનો ભોગ લેવાશે અને હવે નજીકના દિવસોમાં આવનારા ચોમાસાના દિવસોમાં જ્યારે ભારે વરસાદ આવે છે ત્યારે આ વિસ્તારમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાય છે. છેલ્લા ઘણા વર્ષોથી નગરપાલિકા તંત્રની નિષ્ફળતાના કારણે આ વિસ્તારના સમગ્ર જાહેર રોડ ઉપર કેડસમા પાણી ભરાઈ જાય છે અને વાહન વ્યવહાર પણ બંધ થઈ જાય છે. તેવા સમયમાં શહેરમાં બે વર્ષ પહેલાં બનેલી ગોઝારી ઘટનામાં એક પરિવારની લાડકવાયી દીકરી જીયાએ પોતાની સાયકલ સાથે ગટરમાં પડી જવાથી જીવ ગુમાવ્યો હતો. તેવી ઘટનાનું ફરીથી પુનરાવર્તન ન થાય તે માટે વહીવટી તંત્ર દ્વારા વહેલી તકે આ રોડ ઉપર ખુલ્લી ગટરની વ્યવસ્થા કરવી જોઈએ તેવી લોકોમાં ચર્ચા અને માંગ ઉઠી છે. આ વિસ્તારના લોકો અને અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો અને રાહદારીઓમાં માંગ ઉઠી છે.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.